નમસ્કાર, જય હિન્દ, જય જવાન, જય કિસાન. દોસ્તો, હું Brijraj Solanki. મિત્રો, આજે જ્યારે બોટાદ જિલ્લાના હડદડ ગામ ખાતે શાંતિપૂર્ણ રીતના ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર જે ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં આમ આદમી પાર્ટીના અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડા હોય કે પછી આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ આ મહાપંચાયતમાં ઉપસ્થિત હતા અને સાથોસાથ હજારોની સંખ્યામાં બોટાદ જિલ્લાના આજુબાજુના તાલુકાઓના ગામોના ખેડૂત પુત્ર ત્યાં ઉપસ્થિત થયા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે શાંતિ ડોળવાના પ્રયત્ન કરવામાં આવ્યા. કોનાથી? આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે પણ યુવાનો હોય, ખેડૂતો હોય, મહિલાઓ હોય, મજૂર વર્ગના લોકો હોય, પશુપાલકો હોય, જ્યારે પોતાનો હક, અધિકાર અને ન્યાય માંગવા માટે બહાર આવે છે, આંદોલનો કરે છે શાંતિપૂર્ણ રીતના ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર, ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ ષડયંત્ર રૂપી આ આંદોલનને વેર વિખેર કરવાના પ્રયત્ન કર્યા છે. કોઈ પણ સમાજ, જ્ઞાતિ કે ધર્મના લોકો જ્યારે બહાર આવે હક માટે, અધિકાર માટે, ત્યારે આપણે જોયું છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ ઉશ્કેરવાના પ્રયત્ન કર્યા છે. ત્યારે આજે બોટાદ જિલ્લાના હડદડ ગામ ખાતે પણ જે વિડીયો બહાર આવ્યા છે એમાં આપણે જોઈ રહ્યા છીએ કે પોલીસના મિત્રો નિર્દોષ ખેડૂતો ઉપર જે ક્રૂરતાથી લાઠીચાર્જ કરે છે, લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, ટીયર ગેસો છોડે છે, નિર્દોષ ખેડૂતોના ઘર ઉપર હુમલાઓ કરે છે, ઘરમાંથી બહાર કાઢીને એમની ઉપર માર મારે છે, ઢોર માર મારે છે, લાઠીચાર્જ કરે છે, એ ખૂબ જ નિંદનીય છે. હું આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગુ છું કે ખેડૂતોને છંછેડતા નહીં. આજે બોટાદની અંદરથી ચિંગારી ઉઠી છે, સમગ્ર ગુજરાતની અંદર ફેલાશે અને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે આમ આદમી પાર્ટી બુલંદગીથી અવાજ બુલંદ કરશે, ખેડૂતોનો અવાજ મજબૂત કરશે. ત્યારે આપને ખાસ વિનંતી કે કોઈ પણ નિર્દોષ ખેડૂતો ઉપર લાઠીચાર્જ નહીં કરતા, ખોટા ગુનાઓ દાખલ નહીં કરતા. અને ખેડૂતોને પણ સમગ્ર ગુજરાતની અંદર કહેવા માંગુ છું કે ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેની લડાઈ આપણે શાંતિપૂર્ણ રીતના ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર સમગ્ર ગુજરાતની અંદર લઈ જવાની છે. ત્યારે આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેની લડત લડીએ, શાંતિપૂર્ણ રીતના લડીએ અને ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર લડીએ. જય જવાન, જય કિસાન.